નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઉત્તર પ્રદેશના શાહજહાંપુરમાં એક ભીષણ અકસ્માતની ઘટના બની છે, જેમાં અગિયાર લોકોના મોત થયા છે. મંગળવારે રાત્રે ઢાબાની બહાર ઉભેલી વોલ્વો બસ સાથે કોન્ક્રીટ ભરેલું ડમ્પર ભયાનક રીતે અથડાતા બસ પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતમાં બસમાં બેઠેલા અગિયાર લોકોના મોત થયા હતા અને દસ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ તમામ લોકો સીતાપુરથી પૂર્ણાગીરી જઈ રહ્યા હતા. મંગળવારે રાત્રે બાર ને પંદર કલાકે ભોજન અને નાસ્તો કરવા માટે એક ઢાબા પર રોકાયા હતા, ત્યારે તેજ ગતિએ આવી રહેલા ડમ્પરને બસે ટક્કર મારીને પલટી મારી ગઈ હતી. રાત્રે એક વાગ્યા સુધીમાં ડમ્પર નીચેથી નવ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા, જ્યારે અન્ય બે લોકોનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ દસ ઇજાગ્રસ્તોને સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. રાત્રે બે વાગ્યા સુધી રાહત કાર્ય ચાલુ રહ્યું હતું. બસમાં ચાલીસથી વધુ શ્રદ્ધાળુઓ હોવાનો અંદાજ છે. ઉત્તરાખંડના પૂર્ણાનગરીમાં માતાનો દરબાર છે, ત્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે જાય છે. ભક્તોનું એક જૂથ ખાનગી બસ દ્વારા સીતાપુરના સિંધોલી માટે રવાના થયું હતું.